સુરતમાં પોલીસ હવે કોઈને કોઈ બહાને લોકો પાસેથી રૂપિયા પડાવતી હોય તેવા વિડીયો સામે આવી રહ્યા છે. જેમાં પુણા પોલીસે થોડા સમય અગાઉ નાસ્તાની લારીવાળાને હેરાન કર્યા હોવાના વિડીયો વાયરલ થયા બાદ હવે ટેમ્પા ચાલકો પાસેથી રૂપિયા ઉઘરાવતો કરતો વિડીયો વાયરલ થતા લોકોમાં પોલીસની કામગીરી સામે રોષ જોવા મળ્યો છે. સુરત પોલીસ અને વિવાદ બંને એકબીજાના પર્યાય બની ચૂક્યા હોય તેમ લાગી રહ્યું છે. એક તરફ પોલીસ કમિશનર અજય તોમર પોલીસ અને લોકો વચ્ચે મિત્રતા કેળવવાની વાતો કરે છે, તો બીજી તરફ ભ્રષ્ટ પોલીસ કર્મીઓ તેઓની વાતોને ઘોળીને પી જઈ લોકોને ખોટી રીતે હેરાન કરી માત્ર ગાંધી છાપ પડાવવામાં જ વ્યસ્ત છે. ત્યારે થોડા સમય અગાઉ લારીવાળાઓ પાસેથી મફતમાં નાસ્તો લેવાનો પુણા પોલીસનો જ વિડીયો વાયરલ થયો હતો. ત્યારબાદ હવે પુણા પોલીસ મથકનો ધર્મરાજ નામના એએસઆઈનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જે રોજ સાંજે વાહન ચાલકોને આંતરી રૂપિયા પડાવતો હોવાનું દેખાય છે. એક ટેમ્પા ચાલકને આંતરી પુણા પોલીસ મથકનો એએસઆઈ ધર્મરાજ પીયુસીના નામે 500ની માંગ કરે છે અને ત્યારબાદ 200 રૂપિયામાં પતાવત કરે છે. તે સમગ્ર દ્રશ્યો કેમેરામાં કંડાળાઈ ગયા છે. હાલ તો આવા ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ સામે તાત્કાલિક પોલીસ કમિશનર પગલાં લે તે જરૂરી બન્યું છે, જેથી લોકો અને પોલીસ વચ્ચે સંવાદ રચાય તેમ છે. Azhar Qureshi, G 24 News.